નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે 27 ડિસેમ્બર 2023ને બુધવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્ત્વના સમાચાર. આગળના સમાચાર જોઈએ તો ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે સેન્ચુરિયન ખાતેની પ્રથમ ટેસ્ટનો આજે બીજો દિવસ છે. ભારતીય ટીમ પ્રથમ દાવમાં 245 રનમાં ઓલ આઉટ થઈ ગઈ છે. ટીમ ઇન્ડિયા માટે લોકેશ રાહુલે પોતાના ટેસ્ટ કેરિયરની આઠમી સદી ફટકારતા 101 રન બનાવ્યા હતા, જ્યારે સાઉથ આફ્રિકા માટે રબાડાએ 5 અને બર્ગરે 3 વિકેટ લીધી હતી. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ પૂર્ણતાના આરે છે. મંદિરના ગર્ભગૃહમાં 22 જાન્યુઆરીએ ભગવાન રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત દેશભરમાંથી 4000 જેટલા સાધુઓ, 2000 જેટલા વીઆઈપી વ્યક્તિઓ પહોંચશે. અયોધ્યામાં રોકાણ માટે ટેન્ટ સહિતની વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે, ત્યારે ગુજરાતથી 50થી 60 જેટલા સંતો પણ જશે. પ્લેન અને ટ્રેનમાં બેસી 18 જાન્યુઆરી ભગવાન રામની નગરી પહોંચશે. રમતગમતને લઈને મોટા સમાચાર જોઈએ તો અફઘાનિસ્તાન ક્રિકેટ બોર્ડે ગઈકાલે એક મોટો નિર્ણય લેતા તેના ત્રણ ખેલાડીઓ મુજીબ ઉર રહેમાન, ફઝલ હક ફારૂકી અને નવીન ઉલ હકના ફ્રેન્ચાઇઝી ક્રિકેટ રમવા પર પ્રતિબંધ લગાવી દીધો છે. અફઘાનિસ્તાન તરફથી રમવાને બદલે પોતાના અંગત હિતોને પ્રાથમિકતા આપવાના કારણે ત્રણેય ખેલાડીઓ પર આ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો પાકિસ્તાનમાં પણ આવતા વર્ષે એટલે કે 2024માં 8મી ફેબ્રુઆરીએ સામાન્ય ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. આ ચૂંટણીમાં પહેલીવાર એક હિન્દુ મહિલાએ ખૈબર પખ્તુનખ્વાના બુનેર જિલ્લાની સામાન્ય બેઠક માટે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. અહેવાલ મુજબ સવીરા પ્રકાશ નામની એક હિન્દુ મહિલાએ બુનેર જિલ્લામાં પીકે 25ની સામાન્ય બેઠક માટે સત્તાવાર રીતે પોતાનું નોમિનેશન ફાઇલ કર્યું હતું. હિન્દુ સમુદાય વતી ચૂંટણી લડનાર સવીરા પ્રકાશ તેના પિતાના પગલે ચાલીને પાકિસ્તાન પીપલ્સ પાર્ટી પીપીપીની ટિકિટ પર ચૂંટણી લડવાની તૈયારી કરી રહી છે. સવીરા પ્રકાશના પિતાનું નામ ઓમ પ્રકાશ છે, જેઓ એક નિવૃત્ત ડોક્ટર છે. તેઓ અગાઉ પાકિસ્તાન પીપલ્સ પાર્ટી પીપીપીના સભ્ય પણ રહી ચૂક્યા છે. આગળના સમાચાર જોઈએ તો ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યામાં આગામી તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ યોજાનારા ભગવાન શ્રી રામલલ્લાના ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો દેશ અને વિદેશમાં સર્વત્ર ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ મહોત્સવ નિમિત્તે શિકાગો ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અમેરિકા દ્વારા આયોજિત અભૂતપૂર્વ કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.